જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું dev dukh nathi pakdatu તો શું કરવું. તમે મિત્રો ઘણા બધા એવા સભ્યો છે આપણા જે દેવદુઃખથી પીડિત છે. દેવદુઃખથી પીડિત હોવાના કારણે એ ઘણી જગ્યાએ ભટકતા હોય છે, ઘણી જગ્યાએ જતા હોય છે, ઘણા સમાધાનો, ઘણા ઉપાયો એ કરાવતા હોય છે. એમની એક જ ગણતરી હોય છે કે કંઈ પણ કરીને જે દુઃખમાં અમે છીએ એ દુઃખમાંથી કોઈ અમને બહાર નીકાળે. પણ અમુક ટાઈમ જતાં જ્યારે ઘણી બધી જગ્યાએ ફરી ફરીને ઘણા ભુવાજી ફેરવી નાખ્યા, ઘણી ગાદીઓ ફરી વળ્યા, ઘણા રવિવાર મંગળવાર ભરી નાખ્યા, છતોય એમનું કોઈ પણ નિરાકરણ નથી. ત્યારે એ હતાશ થઈ અને એ વિચારે છે કે શું ખરેખર dev dukh છે કે નહીં. હવે આ વિચારવાનું સ્વાભાવિક છે, કારણ કે એ ઘણી જગ્યાએ ગયા હશે, ઘણી જગ્યાએ પૂછપરછ કરી હશે, ઘણા ઉપાયો ગયા, ઘણી બધી તાંત્રિક વિધિઓ આ બધું એ કરાવી ચૂક્યા હશે. એમના ઘણા ખરા ખર્ચા થઈ ગયા હશે, ઘણો ખરો ટાઈમ બચ્યો હશે અને આના ઉપરાંત એમની જે માનસિક સ્થિતિ છે એ પણ અત્યારે એકદમ બગડી ચૂકી હશે. હવે મિત્રો, તમે જોયું હશે, તમે ઘણી જગ્યાએ ફરતા હોવ છો ત્યારે તમે એક વાત જરૂરથી નોટિસ કરી હશે કે કોઈ એક સમાન દુઃખ નહીં બતાવે, કોઈ પણ ભુવાજી એક સમાન દુઃખ નહીં બતાવે. કોઈ જગ્યાએ જશો તો એ તમારા ઘરના દુઃખ બતાવશે, કોઈ જગ્યાએ જશો તો તમને એવું કહેવામાં આવશે કે તમારા સગાવાલા, તમારા કાકા કુટુંબ એમને કંઈ કરાયું છે, તમારા કોઈ ભાઈબંધ, દોસ્ત, દુશ્મને કંઈ કરાયું છે. એટલે આવી બધી વાતો તમને જાણવા મળશે. તમે બધા પ્રયત્નો કરશો છતોય તમે એમાંથી ઉગારી શકતા નથી.
આ પરિસ્થિતિને કહેવાય કે દેવ દુઃખ નથી પકડાતું. તો આનું સમાધાન શું હોય? તો એના પહેલાં મિત્રો એ જાણવું જરૂરી બની જાય છે કે શું ખરેખર દેવ દુઃખ છે. જો તમારા ઘરમાં ખરેખર દેવ દુઃખની તકલીફ હોય, ખરેખર તમે દેવ દુઃખથી જ પીડિત છો, તો કોઈ જગ્યાએ જાઓ કે ના જાઓ પણ તમારા કુળદેવીના પગ તમે પકડો તોય તમને 10થી 20% રાહત મળે. ઘણી જગ્યાએ ફરી વળ્યા હોય છતાંય તમને રાહત ના મળતી હોય તો એનું સીધું કારણ છે કાં તો તમને ભરમમાં રાખવામાં આવ્યા છે, કાં તો તમને છેતરવામાં આવ્યા છે, કાં તો તમને સાચો રસ્તો અત્યાર સુધી કોઈ એ આપ્યો જ નથી. જો આ ત્રણમાંથી કોઈ એક જ બાબત હશે ત્યારે તમે આ વિડીયો જોવા માટે રોકાયા હશો. હવે તમને હું જણાવું કે ના પકડાતું હોય દેવદુઃખ તો શું કરવું? દેવદુઃખ હોય એ નક્કી કરવા માટે કંઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. તમારા ઘરના દેવ અથવા તો તમારી કુળદેવીની એક બાધા ટેક બંદૂકડી ઉપર બેસીને તમે ફેરફાર જોઈ શકો છો. તમને કોઈ પ્રમાણ મળે ત્યારે તમારે બહાર નીકળવાનું છે. તમને દેવદુઃખના અણસાર પ્રમાણ તમારું દેવ આપે અને તમારું દેવ રજા આપે, તમારું દેવ કહે કે ભાઈ તમારે કોઈ અધર જગ્યાએ જવું પડશે, હું સાથે છું, તો જ તમારે એ વસ્તુ મૂકી, આપણું દેવસ્થાન મૂકીને બીજે જઈને તમે સહાય માગી શકો છો. દેવદુઃખ ના પકડાતું હોય તો તમે તમારા કુળદેવીના ચરણોમાં જઈ પહેલાં તમારી કુળદેવીને પ્રસન્ન કરો. કુળદેવી પ્રસન્ન થાય એટલે કુળદેવી પાસે જ રસ્તો માગો, ત્યારે જ સાચો ઉકેલ તમને મળશે. જો તમે એવું વિચારતા હોવ કે કોઈ સારી જગ્યાએ જ્યાં હજારો લાખોની સંખ્યામાં વસ્તી જાય છે, હું ત્યાં જઈને મારું દેવદુઃખ મટી જશે, તો એ તમે ભ્રમમાં છો. મિત્રો, જ્યાં જ્યાં લાખો અને હજારોની વસ્તી જાય છે એમનું કામ બનવું એ સ્વાભાવિક છે. કદાચ હું સાચું કહેવા જઉં તો વિરોધ પણ થઈ જાય એવું અમુક માણસોને લાગશે. ચોખ્ખી વાત છે કે તમે કોઈ જગ્યાએ હજારો લાખોની એક ટોળકી ભેગી કરો છો જેમાં બધા દુઃખી જ છે, તે હજારોમાંથી 10નું કામ તો થવાનું જ છે. એ પછી દેવ કરે તોય, એમનું કર્મ કરે તોય, કોઈ એવા લેખ હોય એમના તોય. એટલે એ વસ્તુમાં કંઈ વધારે વિચારવા જેવું છે જ નહીં. બહાર જશો, ખોટા જગ્યાએ ફસાઈ જશો, ખોટી જગ્યાએ જતા રહેશો તો તમે જ છેતરાશો, તમારા જ ખર્ચા થવાના છે, તમારી જ આર્થિક અને માનસિક સ્થિતિ તમારે જ બગડવાની છે. તો મારું માનો અને મારા અનુભવ પ્રમાણે તમને જણાવું છું કે દેવદુઃખનો ઉપાય તમને ત્યાં સુધી નહીં મળે, દેવદુઃખ તમારા ઘરમાંથી ત્યાં સુધી નિરાકરણ નહીં થાય જ્યાં સુધી તમે તમારા ઘરના દેવ અને તમારી કુળદેવીને મદદ નહીં માગો અને એ મદદ કરવા નહીં ઉતરે ત્યાં સુધી. તો સૌપ્રથમ તમારે એ જ કાર્ય કરવાનું છે કે બધું જે પણ દેવદુઃખ હોય એ દેવદુઃખના પાછળ પડવાનું નથી. તમારે તમારા કુળદેવી, તમારા ઘરના જે તમારા ઘડિયાએ પૂર્વજો જે દીવા કર્યા છે એમને જાગૃત કરવાનો સમય છે, એમને પ્રસન્ન કરવાનો સમય છે. જ્યારે આ બે દેવ, તમારા પૂર્વજો, તમારા ઘરના દેવ, તમારા કુળદેવી પ્રસન્ન થશે તો જ તમારું મગજ શાંત, સ્થિર અને તો જ તમને સૂઝશે કે શું સાચું છે, શું ખોટું છે, ક્યાં ના જવું, ક્યાં જવું, શું કરવું, શું ના કરવું. તો દેવ દુઃખ ના પકડાય તો આ જ રસ્તો છે કે આ સમય છે તમારા કુળદેવી, તમારા ઘરના દેવ, તમારા વડીલો જે પૂર્વજ બન્યા છે એમને પ્રસન્ન કરવાનો, એમને જાગૃત કરવાનો. તો તમે એમાં મહેનત કરો, એમાં રસ ધરાવો, એમની ભક્તિ કરો તો જ તમારા વર્ષોનું દેવ દુઃખ હશે તો જ પકડાશે, તો જ રસ્તા મળશે. બાકી તમે મોટામાં મોટી ગાદી, સારામાં સારા ભુવાજી, કોઈ પણ સેવક જોડે ગમે તેટલી મદદ માગશો, એ કદાચ મદદ કરવા પણ તૈયાર થશે. એ પણ કદાચ એવું વિચારતા હોય કે તમારું સારું થઈ જાય, પણ જે જ્યાં સુધી તમારી કુળદેવી, તમારા ઘરના દેવ, તમારા પૂર્વજો પર પ્રસન્ન નથી ત્યાં સુધી તમારા ઘરમાંથી દેવદુઃખનો નિકાલ અસંભવ છે. આ સત્ય છે અને સત્ય જ રહેશે. કેમ કે કદાચ તમને jankari નહીં હોય એટલે હું કહું છું કે આ જ સત્ય છે. તમારું કામ, તમારું દુઃખ તમારી કુળદેવી, તમારા ઘરના દેવ અને તમારા પૂર્વજો સિવાય કોઈ ઉકેલી શકતું નથી. બહાર તમે કોઈ બાધા, બંદૂકડી, ટેક, કોઈ ભુવાજીને પૂછપરછ કરવા જાઓ છો ત્યારે એ પણ તમારા કુળદેવી અને તમારા ઘરના દેવને જ કામ સોંપે છે. આશ્રય ખાલી એટલો હોય છે કે તમે પ્રસન્ન નથી કરેલા હોતા અને એમને એમના દેવ પ્રસન્ન કરેલા હોય છે, એટલે એ એમના દેવના વચનમાં લઈ અને તમારા ધારેલા કામ, અટકેલા કામ, તમારા દુઃખનું નિવારણ કરે છે. તમે તમારા સમજણમાં જ ફેર છે. બાકી દેવ દુઃખ ના પકડાતું હોય, કંઈ પણ રસ્તો ના સૂઝતો હોય તો તમારે એ સમયને તમારા કુળદેવીને પ્રસન્ન કરવામાં, ઘરના દેવોને પ્રસન્ન કરવામાં, પૂર્વજને પ્રસન્ન કરવામાં વિતાવવો, ના કે કોઈ બીજી જગ્યાએ કોઈ બીજા દેવી દેવતા કે કોઈ બીજા કોઈની સલાહ કે એમની સહાય લેવી. તો આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય, વિડીયોમાં કંઈ જાણવા જેવી માહિતી તમને લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.